આજે અરવલ્લીની ધરતી પર માનનીય મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિતિમાં વિકાસના નવા અધ્યાયની શરૂઆત મિત્રો થઈ રહી છે. અરવલ્લીની આ ફળદ્રુપ ભૂમિ, અહીંયા ખેતી, પશુપાલન, આપણી ડેરી વ્યવસાય, એના કારણે આપણી નવી દિશા મિત્રો આપણને મળી રહી છે. આપણા તમામ રોજગારના અવસરો અહીંયા ઉપલબ્ધ થઈ રહ્યા છે. જિલ્લામાં જાંદરી ધોધ, શામળાજી જેવા અહીંયા લસુડિયા ધામ, અહીંયા જ આપણો દેવરાજ ધામ, અહીંયા ધર્મતંત્ર અને રાજતંત્રનો સરસ સમન્વય કરીને આપણી ઐતિહાસિક ભૂમિમાં આપણું પર્યટન પણ મિત્રો વિકસી રહ્યું છે. સાથે સાથે મિત્રો, શિક્ષણમાં પણ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આપણે આગળ વધી રહ્યા છે. તો મિત્રો, આજે આપણા બધાના માટે સૌભાગ્યનો અને આનંદનો દિવસ છે. અરવલ્લી જિલ્લા ખાતે આપણા લોક સુખાકારી માટે માન્ય મુખ્યમંત્રી શ્રી સન્માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં બસો ને બ્યાસી પોઈન્ટ અઠ્યોતેર કરોડ રૂપિયાનું આજે અહીંયા લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં વિકાસ પુરુષ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિકાસની કેડી જે કંડારી છે, એને આગળ ધપાવવાનું કામ સન્માન્ય આપણા વિકાસ પુરુષ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કરી રહ્યા છે.